નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ બે બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આપણે આજે તાજા બજાર ભાવ. જીરું સત્યાવીસો પચાસથી છત્રીસો ત્રીસ રૂપિયા, સિંગદાણા નવસો પંચ્યાસીથી બારસો એકત્રીસ રૂપિયા, એરંડા નવસો પચાસથી બારસો બાવીસ રૂપિયા, ચણા નવસો દસથી અગિયારસો આડત્રીસ રૂપિયા, અડદ બારસો પંચ્યાસીથી બારસો પંચ્યાસી રૂપિયા, તુવેર એક હજાર દસથી ચૌદસો સિત્તેર રૂપિયા, ધાણા બારસોથી તેરસો પચાસ રૂપિયા, સોયાબીન પાંચસો ચાલીસથી આઠસો બે રૂપિયા, જુવાર ચારસો સિત્તેરથી એક હજાર સિત્તેર રૂપિયા, તલકાળા પચીસોથી અડતાલીસો એંસી રૂપિયા, તલ સફેદ ચૌદસો બાવનથી બાવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો બ્યાસીથી છસો ચોર્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી છસો ઓગણચાલીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી એક હજાર અઠ્યોતેર રૂપિયા, મગફળી આઠસો સત્તાણુંથી એક હજાર નેવું રૂપિયા, કપાસ સાતસો એંશીથી ચૌદસો નેવું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.